બિન અનામત નિગમના ચેરમેનની નિમણૂકની માંગ ઉઠી રહી છે. દિનેશ બાંભણીયાની માંગને કોંગ્રેસના નેતા કિરીટ પટેલે ટેકો આપ્યો છે. દિનેશ બાંભણીયાની માંગ સાથે અમે સહમત છીએ. આયોગના ચેરમેનની જલ્દીથી જ નિમણૂક થવી જોઈએ. નિમણૂક ન થાય તો અમે દિનેશભાઈ સાથે તાળું મારવા જઈશું. આ પ્રકારની વાત પણ કિરીટ પટેલે કરી છે.
બિન અનામત આયોગની અંદર ચેરમેન મૂકવાની જવાબદારી એ રાજ્ય સરકારની છે, કોઈ સામાજિક આગેવાનોની નથી. ચોક્કસ કે જે રાજકીય આગેવાનો છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે એમને એમની વધુ જવાબદારી બને છે કે બિન અનામત આયોગની અંદર એના ચેરમેનની નિમણૂક કરવી અને રાજ્યના જેટલા પણ આયોગો છે એ આયોગોના ચેરમેનની અંદર લોકશાહીની ઢબે ચૂંટાયેલા પ્રતિનિધિની પણ નિમણૂક કરવાની થાય. પરંતુ છેલ્લા ઘણા સમયથી બિન અનામત આયોગના ચેરમેનની નિમણૂક કરવામાં આવતી નથી. કે રાજ્ય સરકારે આટલા પાટીદાર અનામતના આંદોલન પછી બિન અનામત આયોગ બનાવ્યું તો શું ખાલી જોવા માટે બનાવેલું હતું? દિનેશભાઈએ જે એલાન કર્યું છે કે જો એના ચેરમેન મૂકવામાં નહીં આવે તો અમે તાળું મારીશું, અમે દિનેશભાઈને સમર્થન કરીશું અને દિનેશભાઈની સાથે તાળું મારવા માટે અમે પણ જઈશું.